જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાના ગળોદર ગામના ક્ષત્રિય હાટી દરબાર સમાજના 30 વર્ષીય નવયુવાન દિનેશભાઈ નાથાભાઈ સિંઘવ ભારતીય સેનામાં આર્મીમાં ફરજ બજાવતા હતા અને તેમની ફરજ મથુરા ખાતે હોવાને લઈ તેમના ક્વાર્ટરમાં ગેસની નળી લીક થતાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ત્યારે દિનેશભાઈના પત્ની સોનલબેન અને 3 વર્ષના બે બાળકો હરપાલસિંહ, હર્ષિતા બા અને રૂમની બહાર કાઢી આગને કાબૂમાં લેવાના ઘણા પ્રયત્નો કરાયા હતા. જોકે દિનેશભાઈ અને તેમના પત્ની સોનલબેનને આગના કારણે ઈજા પહોંચી હતી અને સારવાર માટે તેમને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન દિનેશભાઈનું મોત નીપજ્યું હતું, જ્યારે પત્ની સોનલબેન હજુ પણ મથુરા સ્થિત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જોકે આ ઘટનામાં સદનસીબે બાળકોને કોઈ ઈજા થઈ ન હતી. ત્યારે ગતરોજ શુક્રવારે જવાનના મૃતદેહને વતન ખાતે લાવવામાં આવ્યો હતો અને ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ બનાવથી પરિવાર તેમજ પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે એમની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.